સાબરકાંઠાના તખતગઢ ગામે મહારાષ્ટ્રમાં નવનિયુક્ત પામેલા અધિકારીઓ દ્વારા તખતગઢ ખાતે આવેલા સંપની મુલાકાત લેવામાં આવી.
સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામે આજરોજ મહારાષ્ટ્ર સરકારમાં નવનિયુક્ત થયેલા પીડબ્લ્યુડીના ડેપ્યુટી એન્જિનિયર અને એન્જિનિયર દ્વારા સામૂહિક સંપ યોજના, ઉમા પિયત સહકારી મંડળી દ્વારા ચાલતી દેવી નર્મદે ચેકડેમ યોજનાની મુલાકાત લેવામાં આવી હતી. તખતગઢના ખેડૂતો દ્વારા જે સામૂહિક સંપ યોજના બનાવવામાં આવી છે તેને 100% ડ્રીપ ઇરિગેશનથી ખેડૂતો કેવી રીતે સિંચાઈ કરે છે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પિયત મંડળી કેવી રીતે બનાવવામાં આવી હતી તેમનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વાલ્મી આણંદના સંસ્થા દ્વારા આ ઓર્ગેનાઇઝર કરી મહારાષ્ટ્ર સરકારના નવનિયુક્ત થયેલા એન્જિનિયરોને દરેક ક્ષેત્રમાં સિંચાઈ ખાતાના ગુજરાત સરકારની જે જે ઉપલબ્ધિઓ છે તેવા ગામડાઓનું મુલાકાત લેવામાં આવી હતી.
શું નામ આપનું?
નિશાંત પટેલ, તખતગઢ.